ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો. અષાઢ માસનો અંતિમ દિવસ એટલે દિવાસો. દિવાસો એટલે કે 100 પર્વનો વાસો. દિવાસાથી જ વ્રત, તહેવારો અને ઉત્સવો પ્રારંભ થાય છે. દિવાસાથી લઈ દિવાળી સુધી લગભગ 100 દિવસનો સમય રહે છે અને તે સંપૂર્ણપણે ઉત્સવમય રહે છે. એટલે જ અષાઢી અમાસનો દિવસ ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. આપણો દેશ એ ઉત્સવમય પ્રિય દેશ છે. આપણા અઢળક તહેવારોનું ધાર્મિક અને સામાજિક રીતે ખૂબ મહત્ત્વ છે. એવી જ રીતે દિવાસાનું પણ આપણી સંસ્કૃતિમાં ખૂબ જ મહત્ત્વ છે. આપણે ત્યાં સ્ત્રીઓ માટે કેટલાય વ્રતનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. નાની બાળકીઓ ગોરો એટલે કે મોળાકતનું વ્રત કરે છે, તો તરુણાવસ્થામાં પહોંચેલી દીકરીઓ જયા પાર્વતીનું કે ફૂલકાજલીનું વ્રત કરે છે, તો પરિણીત સ્ત્રીઓ એ વ્રત જીવ્રતનું વ્રત કરે છે. મોળાકાત અને જયા પાર્વતીનું વ્રત કુંવારિકાઓ પોતાના મનના માણીગર માટે કરે છે, તો દિવાસાનું વ્રત પરિણીતાઓ પરિવારની સુખાકારી અને સ્વાસ્થ્ય માટે કરે છે. કહે છે કે દિવાસાનું વ્રત કરનાર સ્ત્રીઓને એ વ્રત અને જીવ્રતમાં અખંડ સૌભાગ્યના આશીષ આપે છે. સાથે જ પતિના દીર્ઘાયુ માટે પણ સ્ત્રીઓ આ વ્રત કરે છે. એટલું જ નહીં, સંતાન સુખના પણ આશીર્વાદ આપે છે. દિવાસાનું વ્રત, દિવાસાના વ્રતના મહાત્મય સંબંધિત કથાઓ આપે પણ લોકમુખે સાંભળી હશે. દિવાસાના દિવસે એવ્રત અને જીવ્રત એમ બે પ્રકારના વ્રત થાય છે. નવપરિણીતાઓ એવ્રત અને મોટી ઉંમરની મહિલાઓ જીવ્રતનું વ્રત કરે છે. વ્રત કરનાર મહિલા ઉપવાસ રાખે છે. દિવાસાના દિવસમાં ઉપવાસમાં સ્ત્રીઓ મીઠા વગરનો જ ખોરાક લેવાનો હોય છે. દિવાસાનું વ્રત કરનાર સ્ત્રી જવારાની વાવણી કરે છે. એ વ્રતમાં જીવ્રતમાંની પૂજા અર્ચના કરે છે અને સાથે જ 3 પહર સુધી જાગરણ કરે છે. દિવાસાના વ્રતની આ જ ખાસિયત છે, કારણ કે કોઈ પણ વ્રતનું જાગરણ લગભગ 24 કલાક સુધી ચાલતું હોય છે. જો કે દિવાસાનું કુલ 36 કલાકનું જાગરણ કરવામાં આવે છે. જાગરણ દરમિયાન માતા એવ્રત અને જીવ્રતના ગુણલા ગવાય છે. પરિવારના લોકો સાથે ભજન કીર્તન કરતાં કરતાં 36 કલાકનું જાગરણ પૂરું કરાવે છે. અલબત્ત દિવાસા પર દીવા પૂજાનું પણ ખૂબ જ વધુ મહત્ત્વ છે. કહેવાય છે કે વ્રતના આ 3 પહર દરમિયાન એક દીવો અખંડ ચાલુ રાખવો. કેટલાય સ્થળો પર કુંવારિકાઓ પણ એ વ્રતનું વ્રત કરે છે. મનના માણીગરની કામના સાથે મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરે છે. તો કેટલાક સ્થળો પર માત્ર નવપરિણીત સ્ત્રીઓ જ એ વ્રતનું વ્રત કરે છે. તો આ દિવાસાના વ્રત પર એક પૌરાણિક કથા જોડાયેલી છે. તો ચાલો આજે આપણે એ કથાનું શ્રવણ કરીએ.
પૌરાણિક કથા અનુસાર સોમવતી નામે એક નગર હતું. નગરમાં ધર્મદાસ નામે એક બ્રાહ્મણ અને તેની પત્ની કલાવતી રહેતા હતા અને તેમને એક ઉંમરલાયક પુત્ર પણ હતો. આમ ત્રણેય જણા સુખ શાંતિથી રહેતા હતા. થોડા વખત પછી એક દિવસ પુત્રનું માંગવું આવ્યું અને ધર્મદાસે કન્યા જોઈ પોતાના ઘરને અનુકૂળ કન્યા છે તેમ માનીને પુત્રના લગ્ન કરાવી લીધા. એકવાર આ વર વહુ બંને ફરતા ફરતા સોમવતી નગર બહાર પહોંચી ગયા. ત્યાં રસ્તામાં એક મંદિર જેવું લાગતા બંનેને દર્શન કરવાની ઈચ્છા થઈ અને જ્યાં મંદિરમાં પગથિયા ચડવા જાય છે ત્યાં જ વરને નાગ કરડે છે અને ત્યાં ને ત્યાં જ તેનું મૃત્યુ થયું. કલ્પાત કરતી વહુ પોતાના પતિના મૃતદેહને મંદિરમાં લાવી. એ મંદિર એવ્રત જીવ્રતમાનું હતું. રસ્તે જતી એક મજૂરણ બાઈએ આ બધું જોયું, વહુને ઓળખી ગઈ અને ઉતાવળે પગલે ગામમાં જઈ વહુની સાસુને બધી વાત કહી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તથા આડોશ પડોશના માણસો દોડતા મંદિરે આવ્યા, પણ આ બાજુ વહુએ મંદિરના દરવાજા બંધ કરી દીધા હતા. સાસુએ મંદિરના દ્વાર ખખડાવી કહ્યું, બેટા દરવાજો ખોલ. પણ વહુ દરવાજો ખોલતી નથી. આખરે કંટાળીને સવારે થાય ત્યારે વાત એમ વિચારી બધા ગામમાં પોતપોતાના ઘરે ચાલ્યા જાય છે. રાત્રિનો પહેલો પ્રહર થયો અને એવ્રતમાં મંદિરે પધાર્યા. દરવાજે આવીને જોયું તો મંદિરના દરવાજા બંધ હતા. તેમણે તો બારણું ખખડાવી અવાજ દીધો કે મંદિરમાં કોણ છે? જે હોય તે બારણા ઉગાડે, નહીં તો મારા શાપનો ભોગ બનવું પડશે. વહુએ આ સાંભળી દરવાજા ઉઘાડ્યા અને જોયું તો કોઈ સોળે શણગાર સજીને કોઈ સ્ત્રી ઊભી હતી. હાથ જોડીને વહુએ પૂછ્યું, આપ કોણ છો? ત્યારે દેવી બોલ્યા, તે મને ના ઓળખી? આ મંદિર અમારી ચાર બહેનોનું છે, એવ્રત, જીવ્રત, જયા અને વિજયા, અને એમાં હું એવ્રત છું. પણ આ અંદર કોણ સૂતું છે? એવ્રતમાની વાત સાંભળી વહુ બોલી, માડી, મારા ઉપર દયા કરો. પરણ્યાને થોડા જ સમય થયો અને મારા પતિને નાગે દંશ દીધો છે અને જેનાથી તેઓ મૃત્યુ પામ્યા છે. માટે દયા કરીને હે માડી, મારા પતિને જીવનદાન આપો. એવ્રતમાએ કહ્યું, હું જે કહું તે કરીશ? વહુએ કહ્યું, હા માં, તમે જે કહેશો એ કરીશ. મારા પતિ જો જીવંત થતા હોય તો હું ગમે તે ભોગ આપવા તૈયાર છું. એવ્રતમાએ કહ્યું, તો તને જે પહેલું બાળક થાય તે મારું, તે તારે મને આપી દેવાનું. બોલ, તૈયાર છે? ત્યારે વહુએ કહ્યું, હા માં, આપીશ. પહેલું બાળક તમને આપીશ, પણ કૃપા કરી મારા પતિને જીવિત કરો. એવ્રતમાએ તેના ઉપર દ્રષ્ટિ કરી ત્યાં તો પતિના શરીરમાં ચેતન જણાયું. એટલામાં પહેલો પહોર પૂરો થયો અને એવ્રતમાં અદૃશ્ય થઈ ગયા.
બીજા પહોરે વળી પાછું મંદિરનું બારણું ખખડ્યું. વહુએ દરવાજો ખોલ્યો તો કોઈ તેજરૂપી દેવી ઊભા હતા. વહુએ હાથ જોડીને પૂછ્યું, માં, આપ કોણ છો? ત્યારે પેલા દેવી બોલ્યા, હું જીવ્રતમાં છું અને આ મંદિરમાં અમારા બેસણા છે, પણ તું કોણ છે? વહુએ બધી વાત કહી રડી પડી. માં, કંઈક દયા કરો ને મારા પતિને જીવિત કરો. જીવ્રતમાએ કહ્યું, તો હું કહું એમ કરવા તૈયાર હોય તો તારા પતિને જીવિત કરું. વહુ કહે, માં, આપ જેમ કહેશો તેમ હું કરવા તૈયાર છું. જીવ્રતમાએ કહ્યું, તો સાંભળ, તારું બીજું બાળક થાય એ તારે મને આપી દેવાનું. બોલ, છે કબૂલ? વહુએ કહ્યું, હા માં, કબૂલ. અને પછી તો જીવ્રતમાએ પણ તેના પતિના શરીર ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને તેના પતિના શરીરમાં વધારે સળસળાટ થયો. ત્યાં તો જીવ્રતમાં પણ અલોપ થઈ ગયા. હવે વહુને થયું કે ચોક્કસ મારા પતિ સજીવન થશે. આમ તેણીના મનને ધરપત થઈ. ત્યાં જ પાછા મંદિરના બારણા ખખડ્યા. વહુએ દરવાજા ખોલ્યા તો જયામાં ઊભા હતા. પોતાની બધી વાત જયામાને વહુએ કહી અને કહ્યું, માં, આપ કંઈક દયા કરો. જયામાએ કહ્યું, તારે જે ત્રીજું બાળક થાય તેમ તારે મને આપવાનું. આ વચન જો તું મને આપે તો જ તારા પતિને સજીવન કરું. જયામા કહે તેમ વહુ કરવા તૈયાર થઈ. એટલે જયામાએ તો પતિ ઉપર દ્રષ્ટિ કરી અને તેનો પતિ પડખું ફર્યો. ત્યાં તો જયામા પણ અંતર્ધ્યાન થઈ ગયા. આમ રાત્રિના 3 પહોર વીતી ગયા છે. ચોથો પ્રહર થયો ને વિજયામાં આવ્યા. વિજયામાએ જોઈ વહુ તો કગરવા લાગી અને પોતાની કથની કહેતા બોલી, આપ મુજ દુઃખી ઉપર દયા કરીને મારા પતિને જીવતા કરો માં. વિજયામાં બોલ્યા, તું જો મારા કહ્યા પ્રમાણે કરે તો તારા પતિને સજીવન કરું. બોલ, કરીશ? ત્યારે વહુ બોલી, તમે જેમ કહેશો તેમ હું કરીશ. જીવ કહેશો તો જીવ આપી દઈશ. માં પણ મારા પતિને સજીવન કરો. ત્યારે વિજયામાએ કહ્યું, તારો જીવ નહીં પણ તારું ચોથું બાળક મને તું આપી દેજે. વહુએ કહ્યું, તમને ચોથું બાળક આપ્યું. અને વિજયામાએ તેના પતિના દેહ ઉપર કૃપાદ્રષ્ટિ કરી અને તેણીના પતિ આળસ મરીને આંખો ઉગાડી ઊભો થયો. બે પતિ પત્ની માના પગમાં પડ્યા. પછી વહુએ ચારે માતાજીને આપેલા વચનની વાત તેના પતિને કરી અને જ્યાં સવાર પડ્યું કે એક પૂજારીજી મંદિરે પૂજા કરવા માટે આવ્યો. આ બે પતિ પત્નીને માતાજીની પૂજા કરતા જોયા અને તરત જ પૂજારીજી ગામમાં ગયા અને બ્રાહ્મણના માતા પિતાને સાથે સૌએ પૂજારીની વાત સાંભળી અને તે બધા જ હર્ષગેલા થઈ મંદિર તરફ દોડ્યા. મંદિરે આવીને પોતાના પુત્ર તથા પુત્ર વધુને હેમખેમ જોઈ બધાને આનંદ થયો. સૌ ઘરે આવ્યા. સમય જતાં વહુને સારા દિવસો દેખાયા અને બરાબર 9 માસે પુત્રને જન્મ આપ્યો. બીજા જ દિવસે રાત્રે એ વ્રતમાં આવ્યા અને વહુને કહ્યું, દીકરી જાગે છે કે ઊંઘે છે?
ત્યારે વહુએ કહ્યું, જાગું છું માં. ત્યારે માતાજી બોલ્યા, આપેલું વચન યાદ તો છે ને? ત્યારે વહુએ કહ્યું, આપેલું વચન કેમ ભૂલાય? ત્યારે માતાજીએ કહ્યું, લાવ મારો દીકરો. એવ્રતમાએ દીકરાની માગણી કરી અને વહુએ તો પોતાનો દીકરો વચન પાળવા એવ્રતમાને સોંપી દીધો. પોતાના પતિના જીવન માટે પોતાના જણ્યાનું બલિદાન આપ્યું. સવારે સાસુને ખબર પડી કે વહુની પાસે બાળક નથી. તેમને કંઈક સમજણ પડી નહીં, બાળકનું શું થયું હશે? રાતમાં બાળકને કોણ લઈ જાય? ચોક્કસ આમાં કોઈ ગોટાળો છે. આમ થોડો વખત જતાં આ વાત ભૂલાઈ ગઈ. વળી પાછું 1-1.5 વર્ષ વીતી ગયું અને વળી પાછા વહુને સારા દિવસો દેખાયા અને સમય જતાં પાછો વહુને દીકરો અવતર્યો અને જીવ્રતમાં એ વહુ પાસે વચન મુજબની માગણી કરી. વહુએ તો વચન મુજબ બીજો દીકરો જીવ્રતમાને આપ્યો. સવારે સાસુએ આવીને જોયું તો દીકરો નથી. વહુને ઢંઢોળીને પૂછ્યું, વહુ દીકરો ક્યાં છે? વહુ કહે, રાત્રે માતાજી આવ્યા અને દીકરો લઈ ગયા. સાસુને વહેમ પડ્યો કે નક્કી વહુ ડાકણ લાગે છે, છોકરાને ભરખી જાય છે, નહીં તો આમ ન બને. માતાજી તો દીકરા આપે, લઈ થોડા જાય. સાસુને લાગ્યું કે વહુ ખોટું બોલે છે, બે દીકરા ભરખી ગઈ અને માતાજીનું નામ આપે છે. હવેની વાર બરાબર ધ્યાન રાખવાનું મનમાં નક્કી કર્યું. સમય જતાં વાર નથી લાગતી. વહુને ત્રીજી સુવાવડમાં પણ દીકરો જ અવતર્યો. સાસુ વહુના ખાટલે બેઠી જાગે છે ત્યાં તો જયામાં આવ્યા અને ઘરમાં આવી ચારે બાજુ નજર ફેરવી. નિંદ્રા દેવીને પ્રેરણા કરીને આખા ઘરના બધા સૂઈ ગયા. ખાટલે બેઠેલી સાસુ પણ ઝોકા ખાવા લાગી. પછી જયામાએ વહુને આપેલા વચનને યાદ દેવડાવી. વહુએ તો ત્રીજો દીકરો પણ આપી દીધો. સવારે સાસુ જાગીને જુએ છે તો દીકરો ગુમ. સાસુએ તો રાળા રાળ કરી મૂકી, પણ હવે થાય શું? આખા ગામમાં વહુ ડાકણ છે, ત્રણ ત્રણ દીકરા ભરખી ગઈ તેવી વાતો થવા લાગી. આ વાત ફેલાતી ફેલાતી રાજાના કાને પહોંચી. રાજાને નવાઈ લાગી કે કમાલ છે, મા દીકરા ખાય નહીં અને ડાકણ કદી થાય નહીં, નક્કી કોઈ ભેદ છે. તેમણે સાસુને કહેવડાવ્યું કે હવે અમને બોલાવજો. સમય જતાં વહુને ચોથી પ્રસૂતિ આવી. આ વખતે રાજા પોતે પહેરો ભરે છે, કારણ કે તેને જાણવું છે કે વાતમાં શો ભેદ છે. ત્યાં તો અડધી રાત વીતે છે અને વિજયામાં ચોથા દીકરાને લેવા આવ્યા. પોતાની શક્તિથી બધાને નિંદ્રામાં નાખી બોલ્યા, વહુ બેટા જાગે છે ને? ત્યારે વહુ બોલી, હા માં. ત્યારે વિજયામાં બોલ્યા, આપેલું વચન યાદ તો છે ને કે ભૂલી ગઈ? ત્યારે વહુ બોલી, ના માડી, બરાબર યાદ છે. ત્યારે વિજયામાં બોલ્યા, તો લાવ મારો દીકરો. વહુએ વચન મુજબ ચોથો દીકરો વિજયામાને આપી દીધો. સવારે બધાએ જોયું તો દીકરો ન મળે. સાસુ તો વહુની જેમ તેમ બોલવા લાગી, પણ રાજાને કંઈક રહસ્ય લાગ્યું, નક્કી કાંઈક ભેદ છે. વહુને પાંચમી સુવાવડ આવી અને દીકરી અવતરી. સવારે સાસુએ જોયું તો દીકરી સલામત હતી. સાસુને સંતોષ થયો.
કે આ વખતે દીકરી ગોળિયામાં કિલકિલાટ કરે છે. દીકરી 1.25 મહિનાની થઈ, આથી વહુએ કહ્યું, સાસુમાં મારે ગોયણી જમાડવી છે. સાસુએ કોઈ જવાબ આપ્યો નહીં. તેથી વહુએ તો બીજા દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ફૂલ પૂજાપો લઈને એવ્રતમાં જીવ્રતમાંના મંદિરે આવી અને માતાજીને કહ્યું, માં મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, માટે તમે ચારેય માતાજીઓ મારે ત્યાં ગોયણી થઈને આવો. આમ એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં અને વિજયામાં વહુને ત્યાં ગોયણી થઈને આ જમવા માટે આવે છે. વહુએ તો ભક્તિભાવથી જમવાનું પીરસીને જમાડવા માંડ્યા. ત્યાં તો ઘોડિયામાં સૂતેલી બાળકી રડવા લાગી. માતાજીએ કહ્યું, દીકરી કેમ રડી રહી છે? વહુ બોલી, માતાજી એને હિંચકો નાખનાર કોઈ નથી, જો કોઈ ભાઈ હોય તો હિંચકો નાખે. ત્યાં તો ચારેય માતાજી બોલ્યા, ભાઈ કેમ નથી? એને તો ચાર ચાર ભાઈઓ છે, લે આ તારે ચારેય દીકરા. આમ ચારેય માતાજીએ વહુને તેના ચારેય દીકરા પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર ધ્યાન થયા. પછી તો ગામમાં બધાને સાચી વાતની ખબર પડી. સાસુને પણ સાચી વાતનો ખ્યાલ આવ્યો અને જ્યાં સર્વને સાચી વાતની ખબર પડી તો સૌને આનંદ થયો અને સૌ સુખેથી રહેવા લાગ્યા. હે અવ્રતમાં, હે જીવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, આપ જેવા વહુને ફળ્યા તેવા આ વ્રત કરનારને, કથા સાંભળનારને, કથા કહેનારને સર્વને ફળજો. તો મિત્રો, આ હતી એવ્રત જીવ્રતની વ્રત કથા, અર્થાત દિવાસાની વ્રત કથા. તો આશા કરીએ છીએ કે તમને આ કથા પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી જ કથાઓ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.